હે ગુરુ, good morning, welcome back to our new vlog video. આવી ગયા છે ઇકોમાં સીએનજી પુરાવા માટે. આજે જવાનું છે ઘરે. પહેલાં જઈશું ગાંધીનગર. નંદુ ઘરે તૈયાર થાય છે. હું, સિલુ આવી ગયા છે સીએનજી પુરાવા. સીએનજી પુરાઈને ગાંધીનગર, ગાંધીનગરથી મહેસાણા, મહેસાણાથી ઘરે. મહેસાણાથી આલ્બમ એક બે લેવાના છે. આલ્બમ કલેક્ટ કરીને બસ નીકળી જઈશું આપણા ઘરે જવા માટે. ફાઇનલી રેડી થઈ ગયા છે અને નંદુ આવી ગયું છે તૈયાર થઈને, સીલુ બી આવી ગયું છે.
ખોઈ નાઈ.
જો
પણ એટલે બધે એમને
લો, નીકળીએ છે ઘર જવા માટે. હેડો બે હો હવે. હજી આપણા જોડે ઇકો છે ને ગાંધીનગર જઈને ગાડી ચેન્જ કરવાની છે. હ હ ગાંધીનગર પહોંચવાયા છીએ, નહીં, દેગોમ પહોંચવાયા છીએ અને ગાંધી દેગોમ અને બાયડની વચ્ચે પેલી આ પડી આપણી ગાડી અને લઈએ છીએ આપણે બાફેલી મકઈ પચાસ રૂપિયાની. હા, ફાઇનલી ગાંધીનગરમાં આવી ગયા છીએ અને જઈએ છીએ અમારા હાડોની ઘેર. પછી ફટાફટ નીકળવાનું ઘેર જવાનું. ને નંદુ, ઘેર આજ પકી જવાનો લોટીયો, ભલે ગમે તે થાય. ગાંધીનગરથી જમી લી અને નીકળી ગયા છે હવે અમે ઘરે જવા માટે. ચાલો આવજો, ટાટા, બાય બાય. ઓકે છે હવે ઘરે.
ચાલ્યું આધવાના જ છે.
ફાઇનલી આવી ગઈ છે મેહોણામાં અને મેહોણામાં અમારે કરવાની છે થોડી ઘણી ખરીદી. ખરીદી કર્યા બાદ આલ્બમ લેવાના છો અને આલ્બમ લીધા બાદ નીકળીશું પછી ઘરે જવા માટે. પહેલાં આવું કરીશું સૌથી પહેલાં નંદુ?
ચા પાણી.
હા હા સૌથી પહેલાં નંદુને આપણે ચા પીવડાવીએ. ચા પીને પછી ઉપડી જઈશું ખરીદી કરવા માટે. હશે મહેસાણાની ગંજ બજાર, જો આપણે કરીએ છીએ ખરીદી. તો સૌ પહેલાં આવી ગયા છે અમે ચા પીવા માટે. નંદુએ ચા મંગાવી લીધી છે હંગાત હંગાત ખારી. અને સીલું રેલતો નહીં બિલકુલ, જોજો મારા સીલું માટે અમે ચારી પલ્લા ખારી પલ્લા લીધી છે ચામાં. પણ નંદુ તો ખાવા માંડી, મારે સીધો હાથ થવાનો. બોલો, ચાલતું હોય આવું.